નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ LCB પોલીસે ખારવા ગામેથી ક્રેટા ગાડીમાંથી ઓગણએંસી હજાર બસો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દાહોદ LCB police inspector S M ગામેતીના માર્ગદર્શન હેઠળ police sub inspector L M Damor તેમજ ડીઆર બારૈયા LCB ટીમ સાથે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે ખારવા ગામ ખાતે એક ફોર વ્હીલર ક્રેટા ગાડી, જેનો નંબર જી જે શૂન્ય એક આર એલ બત્રીસ પંચોતેરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને પસાર થનાર છે. જે બાતમીના આધારે એલસીબીએ વોચ ગોઠવી ખારવા ગામેથી પાણીના ટાંકા પાસેથી બાતમીવાળી ક્રેટા ગાડી ઝડપી પાડી હતી અને ગાડીમાંથી ઓગણએંસી હજાર બસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો તેમજ ક્રેટા ગાડી મળી કુલ છ લાખ ઓગણએંસી હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.